एक बार हाय कीजिए। ओके, कैसा लगा?
એવું કીધું કે તું જા, તને બહુ જ મજા આવશે, તું ફર્સ્ટ ટાઈમ કરે છે તો તું એનો એક્સપિરિયન્સ લે કે તને કેવું લાગશે કેવું નહીં. તો હું એમને ખૂબ
Okay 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 get back get back get back get back. Dance dance. बोलो मैं तो रस्ते।
ગાઈઝ, અહીંયા મસ્ત મજાની સવાર સવારમાં ચા બનાવી દીધી છે અને બધા ચા નાસ્તો કરવા બેસી ગયા છે. કેવી છે ચા?
મસ્ત.
બરાબર છે ને? કમ્પ્લીટ ને?
ઘરની ચા ને ઘરનો નાસ્તો છે, મોજ પડી ગઈ, મોજ પડી ગઈ.
હા, આજે તો એ જ કરવું પડશે. બરાબર છે એકદમ. તો અહીંયા મારી છે ચા. અમારે અહીંયા આગળ કપને બહુ અછત છે. અહીંયા પૂરીઓ અને લસણિયા ગાંઠિયા ને બધું છે. અમે લોકો અત્યારે ચા નાસ્તો કરી રહ્યા છે અને ફટાફટ નીકળવાનું છે Manali માટે અત્યારે. Is good morning, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં છો. હું પણ મજામાં છું. અત્યારે વાગવામાં થઈ ગયા છે સવારના નવ અને અમે લોકો અત્યારે શિમલા હોટલથી ચેકઆઉટ કરીને નીકળી રહ્યા છે Manali માટે. અને અહીંયા બહુ જ મજા આવી અને અહીંયાની સર્વિસ બહુ સારી હતી. બધી જ વસ્તુમાં બહુ જ મજા આવી ગઈ છે અમને લોકોને. હેલો, ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Good morning, જય Shri Krishna.
How's your trip? Amazing. How Arpit Kumar, good morning, Jai Shri Krishna. Good morning, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેવી રહી ટ્રીપ અહીંયા શિમલાની?
ખબર હે, મજા આવી ગઈ આપણે.
બહુ મજા આવી ગઈ ને? પણ ઠંડી ના લાગે?
ઠંડી ના લાગી.
Good morning.
good મોર્નિંગ.
અને અમારા અમારા ચકોડી પકોડીને તો બહુ ઠંડી લાગે નહીં?
ના, બહુ નહીં, એટલે માપની એમ.
બરાબર. અમે અહીંયા મેરકી મેરકી શું છે આનું નામ?
મજા આવી ગઈ ભાઈ શિમલામાં. ભાઈ, આવો તો જરૂરથી મેરાકીમાં જરૂર રોકાવજો.
હા, સારું છે સર્વિસ ને બધું.
સુપર છે એમ.
રાત્રે અઢી વાગે કંઈક કામ હતું તો ભાઈએ ફોન કર્યો તો રાત્રે અઢી વાગે પણ સર્વિસ મળી.
હા, પાણીનું પૂછવા રાતે આયા. ઓન the spot આવી ગયા હતા.
હા, અને રાત્રે અગિયાર વાગે ઉઠાડીને પાણીનું પૂછ્યું.
એકચ્યુઅલી હું કહેવા ગયો હતો નીચે આંટો મારવા ગયો તો પછી મને બોલ્યા કે તમે સર કેમ અહીંયા આવ્યા એમ. મને બોલ્યા તું આવી ગયા એમ.
હા, બરાબર.
તમે ખોટા હેરાન થયા ને. હું આંટો મારવા ગયો હતો નીચે.
વાહ, બહુ જ સરસ. તો બસ ગાઈઝ, અમે લોકો Manali માટે નીકળી રહ્યા છે અને બહુ મજા આવવાની છે.
પૂર્વ સર્વિસ છે.
તો Manali વ્લોગ આ ફૂલ ડેનો જોજો, બહુ મજા આવશે અને એન્ડ સુધી જોજો. ગમે તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે અમારા લોકોનો લગેજ થઈ રહ્યો છે સેટ અને બધું જ સામાન ઉપર ચડાવી દીધો છે. ખાલી નાસ્તાને એવું બધું રાખ્યું છે અહીંયા આગળ, કેમ કે રસ્તામાં બીજું કંઈ મળે ના મળે અને વોમિટિંગની બધી પ્રોબ્લેમ રહેવાની છે. તો જોઈએ છે કે Manali ના રસ્તા કેવા છે અને અમારી અહીંયાથી Manali જવાની ટ્રીપ કેવી રહે છે.
ગાઈઝ, અત્યારે અમે લોકો ઊભા રહી ગયા છે લંચ માટે અને
લોકોને અત્યારે એ પણ નથી ખબર પડતી કે લંચ છે કે ડિનર છે.
Shut up.
Vote set up.
અને અહીંયા છે ને મને ઢોસા મળી ગયા છે. એટલે અંદર પણ અહીંયા લખેલું છે, જો ઉપર ઢોસાનું બોર્ડ મારેલું છે ડાર્લિંગ.
મને બકા ઢોસાવાળો બંધ છે એકચ્યુઅલી. પણ આપણા અન્ના ના ખાવા હતા, અન્ના નથી આવ્યો.
હવે અન્ના ના હોય તો કંઈ નહીં, અન્ના ના મળે તો બંના ના ખાઈ લેવાના, પણ ખાવા તો પડશે ને. તો જો અહીંયા લખ્યું છે ઢોસા, ઇડલી, સાંભાર, વડા સાંભાર, મિક્સ ઉત્તપમ, બધી જ વસ્તુ, મતલબ સાઉથ ઇન્ડિયન અહીંયા મને મળી રહેવાનું છે.
હાલો,
એટલે આપણે ટ્રાય કરવાનું થાય છે હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ. કોઈને ખાવું હોય તો ખાય, ના ખાવું હોય તો ના ખાય, બરાબર ને?
આપણે ચીઝ બટર મસાલા ખાઈશું.
શું કહેવું?
કુમાર પૂછે કે કુમાર મને પૂછે કે આગળ રસ્તો કેવો હોય?
બોલો બોલો.
હું ચા વાળા, મને ખબર નહીં રસ્તો કેવો હોય, પણ રસ્તો ખબર નહીં.
ચાર વાર આયા ઊંઘ સપનામાં સપનામાં. હે અર્પિત કુમાર, આજે બહુ કોમેન્ટ આવી ગઈ. અર્પિત કુમાર તો જબ્બર બોલા. મેં કીધું હારું જ બાપા, બ્લોગમાં બોલતા નહીં, નહીં તો શું કહેવું તારું?
નહીં તો કેવું પડે, બોલો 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 બોલો.
અલી બ્લોગમાં બોલતા બંધ કરાવવા પડે એમ. કેમ આમ છે?
અલે એવું નહીં, પહેલા નતા બોલતા ત્યારે એવું નતા કેતા બોલો
હા, રહે તો છે અન્ના.
હા હા, અત્યારે બોલ.
બોલો બોલો.
એ અન્નાના ઢોસા છે, ઢોસા ઢોસા, ચલો ચલો ઢોસા ખાએંગે. હા, शुरू हो गया.
डोसा इडली है, एक डोसा लगाओ, एक इडली लगाओ.
हाँ,
इधर ही खड़े खड़े खा लेंगे. और
खा खा लेंगे, बस डोसा मिलना चाहिए.
टेस्ट में अच्छा है बस.
ओके, कितना करवाना है डोसा?
સ્પાઈસી રખના થોડા.
मेरा भी एक सादा वाला, बड़ा नहीं, સાદા પ્લેન.
પ્લેન ડોસા. તમાર મસાલા પેપર, તમારા ઇડલી ઇડલી.
મારે ઇડલી.
ઓકે, મારો મસાલા ઢોસો. ઓકે, સો ચલો ઢોસા ખાઈએ.
મીઠું ઓછું છે, બાકી
ગાઈઝ, અહીંયા અમારો ઢોસો આવી ગયો છે. નિકેશે સાંભાર ટેસ્ટ કર્યો, શું છે?
મીઠું ઓછું છે.
બાકી કમ્પ્લીટ છે ને? ઓકે, નમક મંગાવી લો ખાલી, એટલે આપણે ફટાફટ ખાઈ લઈએ મસ્ત મજાનો મસાલા ઢોસા. તો જમીન અમે લોકો પાછા આવી ગયા છે બસમાં અને
જમવાની બહુ જ મજા આવી ગઈ, ઢોસો બહુ સુપર હતો.
એકદમ ટેસ્ટી હતો, સ્પાઇસી પણ હતો, બટ મજા આવી. અને અહીંયાથી Manali છે સો કિલોમીટર હજુ. અને ઘણા લોકોને એવું છે કે હિન્દી અને ગુજરાતી બ્લોગમાં બંને સેમ આવે છે, તો એવું નથી, બંનેમાં અલગ અલગ છે. અને કાલનો બ્લોગ જાણે હિન્દી ના જોયો, જઈને જોઈ આવજો, એમાં બહુ જોરદારની કોમેડી છે, બહુ મજા આવે એવું છે. અને જે લોકો જોઈને આવ્યા હોય એ લોકો આમાં કહેજો કે અમે લોકો જોઈને આવ્યા, તમને લોકોને કેવી મજા આવી એ પણ કહેજો. સો બસ કંઈ નહીં, Manali માટે નીકળીએ છીએ. River rafting માટે રસ્તામાં રૂકવાનું છે, બટ જોઈએ છે કોણ કોણ River rafting માટે જાય છે. અમારું તો કંઈ નક્કી નથી, because અમે તો ઋષિકેશ કર્યું હતું. અમારી ઈચ્છા છે રચિતા અને અર્પિત કુમારને મોકલવાની, જો
પણ અમારી ઈચ્છા સહેજ બી નથી.
જોઈએ જાય છે કે નથી જતા. કીધું મોન્ટુભાઈને બી કીધું છે, બટ જોઈએ કોણ કોણ જાય છે. નહીં જાય તો પછી સીધા પહોંચીશું Manali.
Guys, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે Kullu અને અહીંયા River rafting માટે અર્પિત કુમાર અને રચિતાને લોકો જઈ રહ્યા છે. અમે લોકો નથી જવાના because અમે લોકોએ ઋષિકેશમાં River rafting કર્યું હતું, એટલે અમારા લોકોની ઈચ્છા નથી. નહીં તો આંટી જાઓ છો? અંકલ આંટી રિવર રાફ્ટિંગમાં કેમ કેમ જાઓ ને? અરે એક વખત જઈ આવો, જઈ આવો, બહુ ઠંડી છે એટલે.
ઠંડી બહુ છે.
શું River rafting માટે રેડી?
અર્પિત એવું કે ભાઈ આવો તો મજા આવી જાય.
અમે લોકો જઈને આવ્યા છે, નહીં તો જતા ના બકાવ.
બીજી વાર એમને એવું કીધું કે અહીંયા બોનફાયર બી કરીશું આ તો બી ચલો.
બધી વસ્તુ બરાબર, પણ તમે લોકો જઈને આવો. બોન ફાયરની વાત નહીં, પણ અમે લોકો જઈને આવ્યા છે એટલે તમે લોકો એક્સપિરિયન્સ કરીને તમે લોકો એક્સપિરિયન્સ કરીને કહો અમને કે કેવું લાગે છે.
તો સેકન્ડ વાર અમારા જોડે તો નતા આયા ને.
Okay, ready રેડી રેડી?
ચલો ને બી. હારું.
યા ક્યાં દેખાયો બરફ? ઓ બપ્પા, ઓ બપ્પા, જબરદસ્ત બરફ દેખાયો નહીં ગાઈઝ? જો નિકેશના છે ને બહુ જ બરફ દેખાઈ જાય છે,
मेरी दूर के आंखें बहुत तेज है।
એટલે જ નંબર આવી ગયા છે. શું કેવું ભાઈ કે દૂરની આમ આંખો મારી તેજ છે, દૂરનું જો એમ જ નંબર આવી ગયા છે. હા, ના ગયા રિવર રાફ્ટિંગમાં? ગયા હોત તો બહુ મજા આવતી. હવે next time okay.
Next time જઈશું. હવે લોકો છે ને ઋષિકેશ જવાના છે River rafting કરવા.
Rishikesh River rafting માટે તો ખરેખર ઋષિકેશ બહુ બહુ જ સરસ.
બેસ્ટ જગ્યા ઋષિકેશ જ છે રાફ્ટિંગ માટે.
નેક્સ્ટ ટાઈમ જોજો તમે ત્યાં મસૂરીનો આખો રૂટ લેજો એટલે બહુ જ મજા આવશે.
Next time.
Yes, તો અમારા ગ્રુપમાં છે, મજા આવી ગઈ. તો રચિતાને એ લોકો ગયા છે, તમને શું લાગે એ લોકોને કેવી મજા આવશે?
આયા તો દે ઠીકરા જેવા થઈ જશે.
<laughs> યસ, હા, તો ગાઈઝ તમને લોકોને છે ને એ રિવર રાફ્ટિંગનો વિડીયો પણ જોવા મળશે, જેટલો પોસિબલ હશે એટલો આમાં, બાકી હિન્દી વ્લોગમાં, એટલે એ પણ જોવાનું મિસ ના કરતા.
હોશે હોશે ગયા તો છે.
અને ઘણા લોકોને એવું લાગતું હોય, જેમ મેં પહેલાં કીધું એમ જ, તો બંને બંનેમાં અલગ અલગ વ્લોગ આવે છે, અલગ અલગ કોમેડી આવે છે અને બહુ જ મજા આવશે. બી બીજી એક વસ્તુ કે ટ્રીપ ઇન્ડિયાનું તમને ડિટેલ્સ બધી મળી જવાની છે. બહુ જ સારી સર્વિસ છે અને બહુ જ મજા આવશે એ લોકો સાથે તમે આવશો તો. પેકેજ છે માત્ર અગિયાર હજાર ને પાંચસો રૂપિયામાં, એટલે મારા ખ્યાલથી તો હું એવું કહી શકું કે બજેટ ફ્રેન્ડલી છે, એટલે આવવું જ જોઈએ. અને અહીંયા કંઈક આવું લોકેશન છે, જો હું તમને લોકોને બતાવું, બહુ જ સરસ છે. અને નિકેશને એ લોકો કહેતા હતા કે બહુ દૂર દેખાય છે ને એ વાળા કે તારે બંગલો લેવો છે. મેં કીધું ના બાપા, મારા જેવી તો હુડઝુડવાળી છે, એઠી આવે ડાયરેક્ટ નીચે. તો કંઈ નહીં, ચલો રચિતાને એ લોકોનો વેઇટ કરીએ ત્યાં સુધી.
हाय कीजिए एक बार, सभी का आ रहा है। ओके ओके, सॉन्ग आइए, सॉन्ग भैया रस्सी को पकड़ के पहनना है। ओके, झटका लगे तो आउट होने का खतरा रहता है।
अंदर ले जाएगा ना।
ओके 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 भैया, बोट बोट के इधर उधर नहीं जाना है। ओके, यही है थोड़ा सा जो आएगा, बाकी आगे इतना नहीं आएगा पानी। ओके ओके, होल्ड करो, get down get down get down.
Okay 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 okay, get back get back get back get back get back get back. नहीं आएगा अब, अब नहीं आएगा। जो भीगे जो भीगे ना वो खड़े हो जाइए, जो भीगे वो खड़े हो जाइए। दो मेंबर।
ભીગે હે સારે ભીગે હે, તમે નથી ભીગા. કઈ નહીં, વાંધો નહીં. હવે ના પલળવું હોય
ओके ओके ओके, फिर ऐसा कीजिए भैया, फिर ऐसा कीजिए, डांस कीजिए, डांस डांस कीजिए।
મારે તો એટલે જ ના ભાઈ કે છે क्या मैं तो
बोलो मैं तो रास्ते से जा रहा था, हाँ बीच में राफ्टिंग पॉइंट आ रहा था, और
सब भीग गए
और पानी में सब भीग रहे थे।
और पानी बहुत ठंडा था।
ઓલા લોકો જો કેટલા છે।
અરે
ओके भैया, तो ऐसा नहीं लगना चाहिए ना वीडियो में कि डर के बैठे थे, थोड़ा जंप लगाइए। जब एक बार एक बार आए तो है ही है। हाँ थोड़ा डांस कीजिए, डांस।
ચીલી મિલી ચીલી મિલી ધૂમ ધડાકા તમારે ક્યાં હુ હા હુ હા.
ओके वीडियो ऑन है अभी, दो मिनट पे अपने आप बंद हो जाएगी।
स्टार्ट करूं मैं अब बोलना?
हाँ कीजिए कीजिए, वीडियो ऑन है।
चिली मिली चिली मिली धूम धड़ाका, हा हु हा, चिली मिली चिली मिली धूम धड़ाका, चिली मिली चिली मिली धूम धड़ाका, चिली मिली चिली मिली धूम धड़ाका।
है सुहाना यहाँ कल क्या हो किसने जाना, ओए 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 यहाँ कल क्या हो किसने जाना।
अरे ओड़े ओड़े ओए,
तो ठंडे ठंडे पानी से नहाना चाहिए, आना चाहिए पानी।
नहीं नहीं
नहीं नहाना भाई।
ओके होल्डर रोक, रस्सी पकड़ के
गई बाढ़ में हम चले River Rafting करने।
चिली मिली चिली मिली धूम धड़ाका, चिली मिली चिली मिली धूम धड़ाका, चिली मिली चिली मिली धूम धड़ाका। बोलो वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। बोलो नमः पार्वती हर हर महादेव।
सब इस तरह कीजिए, शाहरुख खान को राउंड ले रहे हैं ना, इसमें पानी आना चाहिए था ऊपर को, ऐसा लगना चाहिए था बारिश हो रही है।
रंग दे तुम
એ ચાલુ જ છે.
ओके, चार चार पैडल सभी चलाइए, वीडियो में लगना चाहिए कि पैसे देके काम कर रहे हैं।
હલતું નહીં આ તો મારા.
पैसे देके काम कर रहे हैं।
हम्म
ખાલી તમે ઉપર ઉપર ફેરવો, ઊંડું બહુ ન જવાય.
ઓ ગંગા મૈયા કી જય. વન ટુ થ્રી, બરાબર? જો હું કહું વન ટુ થ્રી તો બધાને પાછળ થ્રી બોલવાનું. One two three, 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 one two three. લે આ થ્રી કે ને એટલે ભૈયા ઠીક હે.
Yes,
One two three, one two three. બોલા ચીલી મિલી ચીલી મિલી ધૂમ ધડાકા, ચીલી મિલી ચીલી મિલી ધૂમ ધડાકા,
ओके, आगे दे दीजिए पैडल, पैडल आगे दे दो। ओके,
ચીલી મિલી ચીલી મિલી ધૂમ ધડાકા,
आप इस तरह कीजिए, पीछे थोड़ा
ચીલી મિલી ચીલી મિલી ધૂમ ધડાકા. બસ મારી કેપેસિટી બોલવાની પતી ગઈ છે હવે.
Pedal stop, hold the rope, रस्सी पकड़ के सभी टाइट, मिडल वाला भी और साइड वाला भी। ओके, होल्ड the rope. नहीं आएगा, नहीं आएगा, नहीं आएगा। काट दिया, काट दिया, बैठ जाइए।
વીડિયો ચાલુ છે. તમારે તો વાંધો નથી, કપડા છે તમારા.
ओके, कैसा लगा भैया?
बहुत ही बढ़िया। ये लोग करने नहीं चाहते थे, हमने मनाया।
ओके भैया का धन्यवाद कीजिए।
फिर आइए तो अच्छा लगा, बहुत ही अच्छा लगा।
अभी
હાય હાય.
એ બાપા પલળો જો, હું પલળો. હા પલળી ગયો. બરાબર
भैया ये जो मैं राउंड ले रहा हूँ ना, पीछे वाला सारा व्यू कैच कर रहा हूँ, ठीक है?
हाँ ओके।
ओके, तालियां बजाइए, थोड़ा सॉन्ग आइए।
क्या हमने तो
આ જામી ગયું બધું.
हाँ तो मजा आता। आपका फोन नहीं है उसमें बजाओ ना।
એ પલળી જાય ને આમાં.
પણ એનો ફોન
ये शाम मस्तानी मदहोश किए जाए, कोई और खींचे तेरी ओर जय जाए।
મસ્તાની મદહોશ કોઈ ખીચે તેરી ઓર ખીચે.
ला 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 ला।
આવી મજા ને પેલા નહોતા આવતા પણ આવી મજા.
ત્યાં
પછી અહીંથી પાછા
ओके भैया, आपका क्या नाम है? हेलो गाइड भैया, आपका क्या नाम है?
विपुल।
ओके, कैसा लगा भैया?
भैया हमें तो बहुत ही अच्छा लगा, इसलिए तो हम आपके पास लेके आए इन लोगों को।
ओके, अब बाकी सभी मेंबर को कैसा लगा?
अच्छा, बहुत ही
बहुत अच्छा लगा.
ओके, आप नहीं आ रहे थे, भैया का धन्यवाद कीजिए पहले।
હા, thank you ભાઈ.
अरे welcome welcome welcome, अरे welcome welcome welcome
તમે અમને અહીંયા
thank you નહીં કીધું તો
welcome.
Okay, किसी दोस्त को किसी दो
मुझे तो नहीं आना था भैया, एक मना कर लिया इन भैया ने।
ओके, किसी दोस्त को कुछ बोलना चाहते हैं जो आपके गाड़ी में नाम लेके नाम लेके?
हाँ હા, તમારા પેલા ખુશીબેન ને કઈ સંદેશો આપો તો તમારા વિડીયોમાં રેકોર્ડ થાય.
અચ્છા, અ, હું ભાભીને એવો સંદેશો આપીશ કે એમનો ખૂબ ખૂબ આભાર. એમણે મને એવું કીધું કે તું જા, તને બહુ જ મજા આવશે, તું ફર્સ્ટ ટાઈમ કરે છે તો તું એનો એક્સપિરિયન્સ લે કે તને કેવું લાગશે કેવું નહીં. તો હું એમનો ખૂબ આભાર માનવા માંગુ છું કે એમણે મને આટલું કીધું એટલા માટે હું આવી છું. So thank you.
Okay, ये किसी और को कोई मिस कर रहा हो?
હા, એ એ એ
એ તમે તમારા
હા, અરે મજા આવે, તમારા પ્રશ્ન રહેશે
કે એને.
ओके
અરે તમને પ્રશ્ન રહેશે.
ओके भैया आपको?
वो नहीं आया इसलिए अच्छा लगा.
ओके, ये सर मिनी वाटरफॉल हो रहा है, मिनी वाटरफॉल।
લાગ્યું?
બહુ સુપર, બહુ સુપર.
બહુ મજા આવી.
તમે મારો વિડીયો જોશો ને એટલે તમને એવું લાગશે કે વાહ, રચિતા આટલું બધું બોલી હતી મારા વિશે. બહુ મજા આવી, દિલથી કીધું તું યાર.
આ હા હા હા, શું?
સુપર. મારે તો નતું જ જવું, આમના લીધે હું પલળ્યો છું.
આ હા હા,
જોઈ લો.
અલ્યા, એટલે તમે હવે કહી દો કે તમારા લોકોને ટ્રીપ ઇન્ડિયા સાથે જવાનું આવું હોય તો જો અમારા
Sure sure, team Trip India one of the best trip in ever. ખુદ રિવ્યુ તમે આ જોઈ શકો છો, મારી હાલત જોઈને જ ખબર પડી જશે તમને.
હા હા, જોઈ લો આ અમારા રિપોર્ટિંગ.
એન્જોયમેન્ટ ફૂલ લેવલ છે. તમે અમને બી બધાને વાત કરો, કેવું રહ્યું આ?
કેવો રહ્યો એક્સપિરિયન્સ? મજા આવી ગઈ ને? કરવા જેવો હતો ને? Thank you કહો મને.
એ તો અમે વિડીયો કીધો છે, એ તો તમારે વિડીયોમાં જવું પડશે પર્સનલી.
ગુજરાતીમાં બોલ્યા કે હિન્દીમાં?
ગુજરાત, ગુજરાત.
ઓકે, એટલે મને ખબર પડે ને.
હા હા, ગુજરાતી હતો. મસ્ત આખું શૂટિંગ કર્યું છે.
ઓકે ગાઈઝ, ઓકે
हमने ये ऐसा भी गा था, निकली है दिल से ये दुआ गेरुआ.
જીલે. ઓકે, પાયલ મારા કહેવા ઉપર ગયા હતા, બરાબર? કેવી મજા આવી?
બહુ જ મજા. તમે કીધું ને એટલે જ હું ગઈ, બાકી હું ન જાત.
જો બહુ મને thank you કહેવાનું બધા બધાની જોડે, જો બધાની જોડે thank you કહેવડાવું છું ને.
Thank you, thank you so much.
અહીંયા બોન ફાયર રેડી કરે છે બધા માટે, જેટલા લોકો ભીના થઈને આવ્યા છે ને એ બધા માટે.
સો ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ફાઇનલી Manali માં અને અમારા રૂમથી જે વ્યૂ દેખાય છે, ગજબનો વ્યૂ દેખાય છે. શું કહેશો નીકુ?
મસ્ત છે રૂમ, હોટલ બી મસ્ત છે.
બહુ મજા આવી ને? યસ, હું તમને લોકોને પહેલાં આખો રૂમ બતાવી દઉં.
અને એકચ્યુઅલી આ નવી જ હોટલ લાગે છે, નવી બનેલી છે.
હા, નવી છે. અમે જે મેરાકીમાં રોકાયા હતા ને એનું જ છે બીજું.
હા એ જ, હા એ જ હોટલ છે.
તો હું તમને મારા રૂમથી અહીંયાનો વ્યૂ બતાવું. એટલું સુપર્બ છે અને એટલું અમેઝિંગ છે ને હોટલ પણ. તો જુઓ તમે, આ બહારનો આખો વ્યૂ છે. ઉપર જે બરફનું બધું છે ને, બરફ પણ દેખાય છે આની અંદર. ખબર નહીં કેમેરામાં કેવું દેખાય છે. અને જેટલા પણ લોકો આવ્યા છે ને બધાને બાલ્કનીવાળા રૂમ મસ્ત મળી ગયા છે. હું તમને રચિતાના એ લોકોના રૂમથી, રચિતાના રૂમ કરતાં પણ વધારે ભાઈના રૂમમાંથી વ્યૂ બહુ જોરદાર દેખાય છે, એ પણ હું તમને લોકોને બતાવું. ક્યાં ગયા? ક્યાં ભાઈ? ઓકે, સો આ છે ભાઈનો રૂમ અને અહીંયાથી હું તમને લોકોને વ્યૂ બતાવું. ગજબ વ્યૂ છે એમ, ગજબ. જુઓ, અહીંયાથી છે ને બધું જ દેખાઈ રહ્યું છે, મતલબ ફૂલ. અને આની બાજુવાળો રચિતાને એ લોકોનો છે, એની બાજુમાં છે અમારો રૂમ અને બહુ મસ્ત વ્યૂ દેખાય છે. એટલે Manali માં આવ્યા ને તો કંઈક ગજબની જ ફિલિંગ્સ આવી રહી છે ગાઈઝ. શું કહેવું મારે, ઠંડી બહુ છે, બટ હમણાં અમે થોડી વારમાં જઈશું ડિનર માટે ને એમ. રચિતાને એ લોકોને બી. હાવ, કેવો લાગ્યો રૂમ? કેવો લાગ્યો અર્પિત કુમાર? આમ જોઈને જરાક બોલો ને. બધા તમારા બહુ વખાણ કરે છે કે અર્પિત કુમાર બોલે છે તો મસ્ત બોલે છે. રૂમમાંથી વ્યૂ કેવો લાગ્યો?
અનએક્સપેક્ટેડ જોરદાર લુક છે.
અનએક્સપેક્ટેડ, બહુ જ સરસ છે.
મોર્નિંગમાં તો હા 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 હા.
આ હા હા, અને ભાઈના રૂમમાંથી આખો મસ્ત ક્લિયર.
રાત રાત્રે મેં એક ફોટો પાડ્યો છે.
યસ ગાઈઝ, બતાવો. જો તમને બતાવે છે ભાઈ. જો આ અત્યારે બહુ જ સરસ.
આ મેં નાઇટ વ્યૂ ફોટો પાડ્યો છે જસ્ટ બે મિનિટ પહેલાં. તો વિચારો કાલ સવારે કેવું હશે.
હા, સવારે કેવું હશે? હા.
જોરદાર.
સો રચિતાબેન, શું કહેશો?
હા, બહુ સુપર છે. એવું થાય બેડમાં સૂઈ જાઉં અને મસ્ત વિડીયો વિડીયો લઉં શૂટિંગ.
અમે લોકોએ કાલે એવું જ કર્યું હતું. અમે લોકો કાલે શિમલામાં છે ને આ પડદા ખુલ્લા જ રાખ્યા હતા, એટલો મસ્ત વ્યૂ લાગતો હતો ને, તો જોવાની બહુ જ મજા આવતી હતી.
પણ હું એકચ્યુઅલી બહુ જ ભીની છું ને તો વધારે ઠંડી લાગે છે.
નહીં, કપડાં ચેન્જ કરી લો હવે, લગેજ આવે એટલે.
હા, એટલે લગેજ આવી જાય એટલે ચેન્જ કરી દઈ.
ઓકે, સો બસ ગાઈઝ, હવે થોડીક જ વારમાં ડિનર માટે અમે લોકો જઈશું નીચે. અત્યારે અમે લોકો ડિનર માટે જઈ રહ્યા છે અને અહીંયાની ઠંડી કેટલી છે?
ગૂગલ પ્રમાણે માઇનસ છ બતાવે છે, પણ મારા બોડીમાં ઇફેક્ટ નથી કરતો.
બરાબર, તમારા બોડીમાંની પણ બીજા બધાને ઇફેક્ટ થાય. શું કેવું અર્પિત કુમાર, ઠંડી લાગે છે ને?
બહુ જ ભયાનક.
ભયાનક ઠંડી લાગે છે ગાઈઝ, જબરદસ્ત ઠંડી છે. અત્યારે અમે લોકો જમવા માટે જઈ રહ્યા છે. વાગવામાં સાડા નવ થઈ ગયા છે, લેટ થઈ ગયું, બધા બેઠા હતા એટલે. અને જો કે અહીંયા જમવાનું પણ હમણાં નવ વાગે જ સ્ટાર્ટ થયું છે એટલે
અને ગાઈઝીસ, હું તમને કહું, અહીંયાની ટેમ્પરેચર છે ને માઇનસ છ ડિગ્રી છે ને, આ માણસને ખબર નહીં કઈ
કહી દીધું કે માણસ જ નથી યાર, કેટલી વખત કે
એકચ્યુઅલી એવું હું સાચું કહી દઉં, આજે સાચું કહી દઉં, મને તકલીફ આ ચાર આંગળીઓમાં અને આટલામાં પડે છે. એ બી હું આમ પોકેટમાં નાખી દઉં તો મને કોઈ ઠંડી ના લાગે.
એટલે જ કહું છું, તમારી વાત થાય યાર.
મજબૂત માણસ છે યાર ખરેખર. કયા માળે જવાનું ભાઈ?
મજબૂત માણસ છે. અને લિફ્ટ બહુ નાની છે અહીંયાની, શું કેવું?
પૂછ્યું કયા?
ઓ બાપા, ફર્સ્ટ ફ્લોર.
માતા નહીં નહીં બધા જો તો. ગાઈઝ, અત્યારે ડિનર માટે તો અમે લોકો ના ગયા because જોઈને ના લાગ્યું કે ખાવાશે અમારા લોકોથી, એટલે અમે લોકોએ પીઝા ને એવું બધું ઓર્ડર કરાવી દીધું છે. તો બસ વ્લોગનો એન્ડ અહીંયા જ કરીશ, કેમ કે એક કલાક પછી આવશે પીઝા, એટલે આવતા આવતા બહુ લેટ થઈ જશે. તો એવું વિચાર્યું કે એના કરતાં વ્લોગ અહીંયા જ એન્ડ કરું, પછી બહુ લેટ થઈ જશે એડિટિંગ ને એ બધામાં, અને કાલે સવારે અમારે લોકોએ લોકોને ફરવા પણ જવાનું છે, એટલા માટે બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.